હેલો ફ્રેન્ડ્સ, કેમ છે? આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. જઈ રહ્યા છીએ આજે Sasan Gir. 3 દિવસ છે તો Sasan Gir જંગલમાં જ ફરશું અને ત્યાં રહીશું. તો અત્યારે હવે વાગ્યા છે 8:30, તો વહેલાસર નીકળીએ કારણ કે ત્યાં પહોંચવાનું છે 10 વાગે. તો નીકળીએ છીએ ઝડપથી સાસણ. ચાલો મિત્રો, હવે વાગ્યા છે સાંજના 4 અને અત્યારે હવે જઈ રહ્યા છે Devaliya park. બસ આવી ગઈ છે એટલે બસમાં નીકળીએ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 6 અને દેવળિયા પાર્કથી ફરીને આવી ગયા છીએ. અત્યારે બધા વિદ્યાર્થીઓને લઈને અહીંયા જે મ્યુઝિયમ છે, સોવેનિયર શોપ છે, ત્યાં લઈ જઈ રહ્યા છે. ત્યાં સોવેનિયર શોપમાં બધું જોઈ અને પાછા અહીંયા આપણે જે આ કેમ્પ સાઇટ છે તો ત્યાં પાછા આવશું. તો અત્યારે નીકળીએ સીધા સોવેનિયર શોપમાં. મિત્રો, સાસણગીરની અંદર આ સોવેનિયર શોપ છે. અહીંયા તમામ વસ્તુઓ તમે જો સાસણ આવતા હો તો અહીંની કંઈ પણ યાદગીરી લઈ જવી હોય તો લઈ જઈ શકો છો. અહીંયા સરસ મજાના સિંહ, દીપડા, વાઘ, હરણ બધાના રમકડા મળે છે, બધું પાકેટ ને બધું જ મળે છે. જે કંઈ પણ લઈ જાઓ અહીંથી લઈ જઈ શકો છો.
મિત્રો, સોઈનેર શોપથી બહાર નીકળી ગયા ને અત્યારે આ સરસ મજાના સોઈનેર શોપની બહાર બધા અત્યારે છે ને સાંજ ઢળી ચૂકી છે ને કાગડા બધા રાડું પાડે, સાંભળો. સિટીમાં કાગડા નથી જોવા મળતા એટલા અહીંયા છે. તો આ કાગડાના અવાજ સાંભળતા સાંભળતા હવે આપણે જઈએ કેમ્પ સાઇટ ઉપર.
નહીં જડે રે લોલ, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ. જુગથી જુગ.
પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિतं ભુજંગતુંગમાલિકા ડમડમડમડમડ્ડિનાડમડમર્વયં ચકાર ચંડ તાંડવં તનોતુ ન શિવ શિવં જટાકટાહ સભ્રભ.
તો મિત્રો, હવે વાગ્યા છે રાતના 1 અને હવે ઊંઘ આવે છે ને ઠંડી પણ વધુ છે, તો આરામથી સૂઈ જઈએ. કાલે સવારે વહેલું જંગલમાં નીકળવાનું છે. તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીએ. આજનો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.